આપની સાથે નિધિ. અને હાલ તો ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગાંધીનગરમાં ગોપાલના ઇંતજારમાં છે કાના. જી હા, કાંતિ અમૃતિયા જેઓ ગાંધીનગર પહોંચ્યા છે. ગાંધીનગરમાં કાના શોધી રહ્યા છે કે ક્યાં છે ગોપાલ. ચેલેન્જની રાજનીતિ કે રાજકીય ડ્રામા એ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. જો કે ગુજરાતની જનતા જોઈ રહી છે આ રાજકીય તમાશો. પોતાના વચન પ્રમાણે રાજીનામું આપવા માટે પહોંચ્યા છે કાંતિ અમૃતિયા. કાંતિ અમૃતિયાએ સોમવારે રાજીનામું આપવાની જાહેરાત કરી હતી અને તે પ્રમાણે તેઓ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને રાજીનામું આપવા માટે પડકાર ફેંક્યો.
97માં પણ ચેલેન્જ તમે સ્વીકારી હતી, ચેલેન્જ જીત્યા હતા. એ ચેલેન્જ વિશે કઈ?
જીતા ઈયાળ બન્યું, જીતા નતો, ઈયાળ બન્યો, આજીવનમાંથી નીકળી ગયો અને ચાલુ ધારાસભ્ય થયો.
હા, અને 28 વર્ષ પછી પણ હજુ પણ કાંતિભાઈ અમૃતિયાના સમર્થનને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સમર્થન છે અને ગોપાલ ઇટાલિયા અને તેમની પાર્ટી જે છે એ હવે એમના શબ્દો અલગ આવી રહ્યા છે.
અત્યારે હું કાંઈ બોલતો નથી. હું ગોપાલભાઈની રાહ જોઉં છું 12:15 વાગ્યા સુધી, પછી હું તમારા હારે પ્રેસમાં વાત કરીશ.
કાંતિભાઈ, પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે? પાર્ટી સાથે?
ના, કોઈ હું મારો વ્યક્તિનો
ઓકે.
તો આપ જુઓ, કાંતિ અમૃતિયા જે હાલ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે, રાજીનામું આપવા માટે તેઓ પહોંચ્યા છે. તેમણે કહ્યું કે મેં કહ્યું હતું કે હું તો રાજીનામું આપી દઈશ. જો કે તેમણે ગોપાલ ઇટાલિયાને સીધો પડકાર ફેંક્યો હતો કે તેઓ પણ રાજીનામું આપવા માટે પહોંચે, બંને સાથે રાજીનામું આપીશું. હવે ગાંધીનગરમાં કાંતિ અમૃતિયા પહોંચ્યા છે ત્યારે કાના ગોપાલ ઇટાલિયાને શોધી રહ્યા છે. ગોપાલની વાટમાં, ગોપાલની રાહમાં ગોપાલ ઇટાલિયા શું આવે છે કે કેમ તેના પર પણ ઉઠી રહ્યો છે સવાલ, કેમ કે આમ આદમી પાર્ટી દ્વારા પહેલેથી જાહેરાત કરી દેવામાં આવી હતી કે ગોપાલ ઇટાલિયા કોઈ રાજીનામું આપવાના નથી. અને આજ વિશે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અલગ અલગ જગ્યાએથી અમારી સાથે જોડાઈ ગયા છે. ગાંધીનગરથી હિતલ જોડાયેલા છે, ગાંધીનગરથી જ અર્પણ પણ અમારી સાથે જોડાયેલા છે જે વિધાનસભાની બહાર ઉપસ્થિત છે. સાથે સાથે અમારી સાથે ગૌરવ દવે પણ જોડાયેલા છે મોરબીથી. પહેલા હિતલ, આપની પાસે આવીશ. અત્યારે વિધાનસભાની અંદર ખૂબ જ વધારે રાજકીય ડ્રામા, હલચલ જોવા મળી રહી છે. કાના તો પહોંચી ચૂક્યા છે, ગોપાલને કેટલી વાર છે? બિલકુલ હિતલ, આપનો અવાજ નથી આવી રહ્યો, ફરીથી આપનો અવાજ ચેક કરો, તમારી પાસે આવીએ છીએ. અર્પણ પણ અમારી સાથે જોડાયેલા છે. અર્પણ, ગાંધીનગરમાં અત્યારે હલચલ ખૂબ જ તેજ થઈ ચૂકી છે. સૌથી મોટો સવાલ એ છે કે કાંતિ અમૃતિયા તો પહોંચી ચૂક્યા, પરંતુ શું ગોપાલ ઇટાલિયા પહોંચવાના છે ખરા? કઈ અપડેટ સામે આવી છે હિતલ? જી અર્પણ.
ઉપર બેઠો તડકે પસીનામાં.
ક્યાંક ને ક્યાંક સીધી રીતે.
કાંતિભાઈ, ઓ કાંતિભાઈ, કાંતિભાઈ, તમે દબંગ, કાંતિભાઈ,
ના ના ના, ગોપાલભાઈ બધું તૈયાર છે, મારો કાગળ તૈયાર, બધું તૈયાર હો. હા, સ્ટન્ટ કાંઈ નથી બેન, સ્ટન્ટ કરતો જ નથી હું, સ્ટન્ટ નથી કરતો.
કાંતિભાઈ,
કાંતિભાઈ,
કાંતિભાઈ, તમે દબંગ નેતા તરીકે સાબિત થયા છો. કાંતિભાઈ, રાજકીય રીતે દબંગ નેતા સાબિત થયા.
ના ના, હું દબાણ લેતા જ નથી, હું નીતિ નિયમથી હાલું.
નીતિ નિયમ અંતર્ગત આપ ચાલો છો, પણ જે પ્રકારે તમારી ચેલેન્જ હતી અને એ પછી અત્યારે ગોપાલ આવ્યા નથી અને પાર્ટી તરફથી, આપ પાર્ટી તરફથી ના પાડવામાં આવી છે.
નહીં, મેં કોઈ મારી હું મારી આ વ્યક્તિની લડાઈ છે. ગુજરાતને જે દોરવાની વાત કરે, એક વિસાવદરની સીટ અમારી હતી નહીં, એ સીટ આવી છે, દોરવાની વાત કરે અને ઉંદેરીને દારૂ મળી ગયો છે.
કાંતિભાઈ, એક વાત એ પણ આવી રહી છે કે રોડ રસ્તાના જે આખા રાજ્યમાં પ્રોબ્લેમ છે એનું ધ્યાન હટાવવા માટે આખી રાજકીય નાટક છે.
ના ના ના, જો તો પેલા સાંભળો, વરસાદ થાય, 8 દીની એલી હતી, એમાં થોડા ઘણા પાણી ભરાણા હોય, રસ્તા થયા હોય, રસ્તા તૂટ્યા હોય, કોઈ લાઇટું થાંભલા ઉપર ચડે નહીં, એ બધું કામ આખા ગુજરાતમાં 4 દીથી થઈ ગયું હોય. તમે જાઓ મોરબીમાં અત્યારે ધંધોકાર કામ ચાલુ થઈ ગયું અને હવે આવતા શનિવારે ચોમાસામાં આપણે કામ નહીં કરી અને તે નવા કામ ચાલુ કરી દેશે. એટલે એ વિષય નથી, વિષય મોરબીનો વિષય બીજો હોય.
શું વિષય છે બીજો?
મોરબીનો વિષય એવો હોય કે મોરબી આજથી વર્ષો પહેલાં નવનિર્માણ પણ મોરબીથી થયું હતું, આંદોલનનું એફિશિયન્ટર હતું, આંદોલનનું એફિશિયન્ટ. એટલે આ બધાને પાટીદારનો ઉપયોગ કરી અને કેમ ગુજરાતને આ લોકોને બદનામ કરવા, આ પાર્ટીને, એનું જે મિશન છે ને એના સામે મારી લડાઈ છે.
કોને?
એટલે આ પાટીદારોનું ષડયંત્ર છે.
ના, પાટીદારો નહીં, પાટીદારો નથી, આવા અમુક તત્વો, આ ગોપાલ જેવા 10-12 તત્વો સમાજને બદનામ કરે ને એના માટે.
પણ 10-12માં બીજું કોણ છે પાટીદાર એવું?
અહીં આવી જાય, મીડિયામાં આવતા જશે, જોયું ને 2 દીમાં 3 દીમાં મીડિયામાં આવ્યો હોય.
કાંતિભાઈ, 2015માં જે આંદોલન થયું, પાટીદાર આંદોલન 17માં, એ આંદોલન પછી એવું કહેવાય છે કે પાટીદારો બધા ભાજપથી વિમુખ થયા અને એટલા જ માટે તમારે પાર્ટી પ્રમુખ પાટીદાર બદલવા પડ્યા, મુખ્યમંત્રી પાટીદારમાંથી બદલીને અન્ય ચહેરો લાવવો પડ્યો અને હવે ફરીથી એ જ વિષય આવી રહ્યો છે પાટીદારોનો.
17માં તો નહીં આવે, નહીં આવે, સમજી, નહીં આવે, નહીં નહીં, એવા આ તત્વો હોય અમુક. એક વિસાવદરની સીટ તો અમારી હતી જ નહીં.
નહીં, આખી સરકાર તમારે લાગી પડી હતી. 165 બેઠક, 61 બેઠકો હોવા છતાં એક બેઠક તમે નથી જીતી શકતા. હવે આ તો મન બનાવવાની વાત છે કે અમારી બેઠક નથી એવું નહીં, એટલે આ તો મન બનાવવાની વાત છે અમારી સીટ હતી એવું.
ના ના, અમારે સીટ જ નહોતી, અમારે સીટ જ નહોતી, અમારે સીટ જ નહોતી.
નહીં, એટલે કાંતિભાઈ, હજી તો એમને શપથ પણ નથી લીધા વિધાનસભા.
એ તો પણ હું રાહ જોઈ, શપથ એ અહીંયા આવે એમ કે 2 કલાક શપથ લઈ લીધો તોય બેસ, અહીં નહીં બેસ, ભૂખો બેવ.
નહીં, અચ્છા, એ શપથ લઈ લે પછી જો રાજીનામું આપવા તો પણ તૈયાર.
હા, તોય શપથ લેવા આવે, શપથ લીધા પછી એના કાર્યકર્તા આવે તોય હું અહીંયા 3 કલાક આમનો બે ખાધા પીધા વિના પસીનાનો
એ એવું કે છે, એ એવું કે છે કાંતિભાઈ, એ એવું કે છે કે ભાઈ રાજીનામું આપવાની મારી વાત નહોતી થઈ, એ આપે ને હું ત્યાં ચૂંટણી લડું.
એના કાર્યકર્તા.
હા.
એને એ એવું કે છે કે મેં તો રાજીનામું આપવાની વાત જ નહોતી કરી, પણ મોરે મોરો.
અમે અમે અમે.